હા, ભવ્ય ભાઈ એવો વેદ પાસે રમવા આવ્યો ને.
ખીરનું કહેતી હતી તો હું ખીર તો આજ બનાવી.
સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા? મજામાં? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા 8 થયા. આજ તમારે મોડું થયું ઉઠવામાં ને માં સાહ કરે ને જો ખીલાને વેરે અમારે ઢોરને નાખવું. વેદ રહી હું તો નહીં, ઘડીક થાય તો ઉઠે ઉઠે ઉઠે, તો નો એને નીંદર થાય કે નો મારા નીંદર થાય. પછી હવા ઢુકડી નીંદર આવી જરાક તો 7 વાગે ગયા. જો મોડું થયું. આજ તો બીચ છે. જો સૂરજ દાદા નીકળે ગયા. હા, ભવ્ય ભાઈ એવો વેદ પાસે રમવા આવ્યો ને. ભાઈ પાસે રમ. હા, જો એ ભાઈ ન આવડે, તું આગળ બે, તું એક એને ન આંકતા આવડે. તું બે ને આગળ બેહે જા. માનવને કી બે બે હોય, બેહે જા આગળ. જોતા ને ટોપી ને પહેરાતી તાર પાસે જ ને. હા, કાંઈક હવા. તો અહીંયા બનાવવાની છે આજે ખીર, બીજ છે એટલે. અને બાપુજી કારના પૂછે કે કામ કરવાનું છે.
કહેતા નથી કઈ.
વાઈટ કામ આવે ને તાર જોવો લીજો કામ છે ઈ.
મને ઘરમાં કઈ વાત કરે નહીં, એકના એકના કરે દઈએ વાતો.
તમે આ ખાટલે જ બેઠા હોય, તમને ખબર છે કાં કોણ આવે જાય, કાં બનાવે ઈ. તમને ખબર
એવું કામ એ બનાવો તમે.
ખબર પડે જ આવી જોઈએ કે કાં બનાવે હે.
નથી આવે.
ડાકણાને કાં વાત છે?
તો
કાનામાં રખાય એટલે ખબર પડે જાય.
કાન.
તો તમે પૂછ્યા પૂછ થતી કામ કરવું કામ કરવું. આમાં ચોખા જોવો તો ના ખબર પડે છે કામ કરવું ઈ.
દૂધ પાક થાય, ખીર થાય.
દૂધ પાકમાં એટલા ચોખા જોઈએ?
ઈ કામ અમને ખબર.
હા, તો વ્હાઈટ કામ આવે ને તારે જો લીજો કામ છે ઈ. ત્યાં બને છે આજે ખીર.
હા, ખીર ખાવી, ખીર બનાવીએ. માવા જેવી ખીર, માવા જેવી.
કોઈને ખાવી હોય તો આવજો ખીર.
હા, તે બધાને ઘેરી છે.
બીજ છે ને?
બીજ છે. બીજ કરે એટલે બધાય બનાવે.
ખીર, દૂધ પાક.
આપણે દૂધ પાક કરીએ કર્યો તો આજે કરી ખીર કરવી. તમારે ભારતી કીધું ખીરનું કહેતી હતી તો ખીર તો આજ બનાવી.
ખીર નહીં જાજો ટાઈમ થઈ ગયો બનાવીને તેને.
હા, ગીત તે તો બનાવે.
કા?
બનાવી તે રાજા લાઈ.
તે દૂધ હા થોડીક ખાલી કરી હતી ને એની. ખાવા હાટું સ્પેશિયલ તને તો મને બનાવી.
સ્પેશિયલ બનાવે. ઓલે ખેર નયન ને આવ્યા તે દૂધ પાક બનાવ્યો.
હમ. જો અમે આવ્યા આજ મોઢવાડા.
ક્યાં? અમે જો આજ મોઢવાડે આવ્યા, બીચ છે તે લીડબાઈ દર્શન કરવા. જો માણસ મલક છે, આવે ને જાય ને એવું. ગાડી એટલી પડી બરોબર. વેદ જો રમે ઈશાન બે. કઈ નક્કી નતું આવવાનું, ઓશિંતા આવવાનું થયું. માને પૂછ્યું તો માં કે જાવી કે, પછી આવ્યા જો આગળ.
સમ થાય.
આને જ બરોબર છે. એ તો કંકુ એ વેદ એ મમ ને જો ચાનો કર લે જા. વાજે જે કર લે ચાનો રહ્યો કરતા હો જા બે જણા. હા. પગી લાગી લ્યો બે. જે જે કરી લ્યો. હા. જો વાગ્યા 6 ને એમ ગાતા જ મોઢવાડાથી આગળ આવ્યા. ને જ ખીર પૂરીનો પ્રોગ્રામ હે. હવારે ખીર કરી હતી ભારતી કે ટાઢી ખાવી, પછી ફ્રીજમાં મૂકી દીધી ને વટાણે પૂરી કરવી. બીજ છે તે ગાતા કોઈ નક્કી નહોતું જવાનું, સીતાને નક્કી કર્યું. મલક માણસ હતા ત્યાં હતા. વેદની નિશાની મજા આવી બેન રમવાની. પછી ત્યાંથી ભીના કાંઈ ગાતા માં કે દર્શન કરતા પગી લાગતા આવી દર્શન કામ તો ત્યાં પગી લાગતા આવ્યા. જો આગળ ઘેર આવ્યા. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને જોતા રહ્યો વિડીયોમાં આગળ. જો અહીં તેલ મૂકી દીધું ને પૂરી બનાવીએ. એક વણતી જાય ને એક તરતી જાય. જો અહીં બની ગઈ છે પૂરી, બેસિયા રહ્યું ને અહીંયા છે ખીર. ખીર પૂરી ખાવાય તો આવો કોઈ નહીં. હાલો તો બધાને ખાવા બેહું. આજનો વ્લોગ અહીંયા એન્ડ કરા. ગમ્યો હોય તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. Bye bye.